એલી કૂતરી રાંડ વેશ્યા, હતર ભાઈડાની રાંડ, તું મને રેકોર્ડિંગ ની ધમકી આપે કા કે રેકોર્ડિંગ તારા આ મૂકી દઉં? ખજૂરભાઈ વિશે તું શું બોલ્યો તો કા? પણ ગુલાબી કલરનો જાંગિયો મેં તારો ફાડી નાખ્યો એ તને ખબર નથી હજી? કે હજી તારી માનોય ફાડવાનો છે ને તારી પૂંજાનોય ફાડવાનો છે, તારી બેનોલી પૂંજાનોય ફાડવાનો છે કા? એટલો બધી હવા છે તને હે? પણ લુખી કૂતરી, આ રેકોર્ડિંગ પેલા છે ને મેં ખજૂરભાઈને આખી ડિટેલ જણાવી દીધી હતી કે મેં આવડી બધી તમારી ભૂલ કરી છે. તું પેલા છે ને લુખી આ રેકોર્ડિંગ આખે આખું સાંભળી લે પેલા.
હલો.
હા, કોણ?
ભાઈ, ગીર સોમનાથથી ખજૂરભાઈ બોલું છું, રોયલ રાજા. આપણે એક વિડીયો મૂક્યો તો ઓલા દાદા દાદી વાળો.
હા હા, એક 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 મિનિટ, આ હાથ સાફ કરી નાખ ને, પાણી નાખ.
હાથુનો નથી?
હલો. હલો,
હા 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 હા, બોલો બોલો.
હા હા. બોલ બોલ રોહિત.
ઓલો હમણાં વિડીયો મેં વીસ મૂક્યો તો એક આપણે હાથું ને ખબર છે તમે જોયું હોય તો ગીર સોમનાથથી ગુંદાળા ગામનો.
હા હા, આપડે ઓલા ઓલા રક્તપિત્ત વાળા દાદા દાદી.
હા હા હા, રક્તપિત્ત વાળા દાદા દાદી.
હા હા હા, તો એ તો કાલ તો આવું જ છું ને હું.
એ હા, એટલે તમે કઈ આવો?
કાલે હું જો દહ વાગે આવે કા તો બાર વાગે, વધી વધીને જો અહીંથી નીકળે ને એટલે દસ કા તો બાર ની વચ્ચે આવે.
હા,
હું આવે ને એટલે બે કલાક પેલા તને ફોન કરી દઈ.
એવું છે તો મને આ નંબરમાં, મારા આ નંબર છે મારા, આમાં જ મને ફોન કરજો, કારણ કે એ વિડીયોમાં છે ને મેં મારા ઘરવાળીનો નંબર આપેલો છે.
હા હા.
ને એક ખજૂરભાઈ, તમને એક વાત કરું છું, મારી એક ભૂલ થઈ છે તમારા વિશે.
હમ, કઈ હું બોલ.
એટલે શું છે કે અહીંયા તમે આવો ને તો મારે પબ્લિક વિશે મારી ઇન્સર્ટ ન થાય ને એ પહેલાં હું તમને એક વાત કહી દઉં ભાઈ.
હા, બોલ ને, શું છે, શું થયું?
મારાથી એક ભાઈને છે ને ફોનમાં, કારણ કે તમે અહીંયા વિડીયો જોઈને મેં કહ્યું જોઈ, તમે વિડીયો જોઈ લીધો હે ને એના કારણે મને પણ થોડી ખીસ ચડી ગઈ હતી ને તમે અહીંયા મારો જવાબ, મને એમ થયું કે જવાબ નથી દેતા ખજૂરભાઈ, એટલે એક ભાઈને મેં ફોન કરીને છે ને તમારા વિશે થોડુંક ખરાબ મેં કીધું હતું.
હમ. હા <laughs> હા હા.
હા
ના ના ભાઈ, જો રોયલ, તે જે દિવસે વિડીયો અપલોડ કર્યો હતો ને એના બે દિવસ પછી મેં મેસેજ કર્યા છે.
હા
તારી પાસે જો સ્ક્રીનશોટ હોય ને તો એ જોઈ લે.
હા હા
એમાં મેં મેસેજ કર્યા હતા પણ તે મને કઈ જવાબ ન પણ પછી તે જે નંબર અપલોડ કર્યો હતો ને દાદા દાદીનો, તો મેં એ નંબર પર બે વાર ફોન કર્યા.
હા હા. એટલા માટે ઘરે જે મોબાઈલ પડ્યો રહે ને એ મેં નંબર શેર કર્યો હતો એમાં વિડીયોમાં.
હા હા હા, મેં મેં એ દાદા દાદીને જોયા ને એટલે મેં ત્યારે તરત જ મને, જો મારું કેવું છે કે મને લાગે ને એ ઘર હું કરું, બરાબર.
હા હા
હવે ઈ દાદા દાદીના બિચારાના હાથ પગ છે નહીં અને ઈ રક્તપિત્તની બીમારી છે ને ગુજરાતમાં અવેરનેસ બિલકુલ નથી.
હા હા
હાથ પગ ગળતા હોય ને ઈ છે ને ઈ તો જે માણા પર વીતતી હોય ને એને ખબર પડે.
હા હા
અને ઈ મેં તરત જ તને મેસેજ કરી દીધો હતો અને હું આવું છું મેં એમે કહી દીધું હતું. એટલે એ મેં ત્યારે મેસેજ કરી દીધો હતો.
હા હા.
એટલે તે હું કીધું, મતલબ હું વિડીયો કોલ આમાં ઓડિયો કોલમાં હું વાત કરી તે?
મેં એને એ ભાઈને એમ કીધું, અમારા બાજુના ગામનો જ છે ને મેં એને એ રીતના વાત કરી હતી કે ખજૂરભાઈ છે ને એક છોકરી જોડે આમ છે ને એમ થોડુંક થોડુંક ખરાબ બોલ્યું હતું એમ.
હમ.
પણ મને એ તો એ ખબર નથી આવી, પણ મેં ખીજમાં ખીજમાં કહી દીધું હતું.
હા, ના ના. હા ના ના ભાઈ એવું
મને એમ હતું કે ખજૂરભાઈ છે ને અહીંયા કદાચ નહીં આવે મકાન બનાવવાથી, મને ખીસ ચડી ગઈ હતી થોડીક.
ના ના ભાઈ, જો માણસને મળો ને પછી માણસની તમને ખબર પડે.
હમ હમ.
અને મારા વિશે જો ભાઈ જે બોલે મને એનો કોઈ પ્રોબ્લેમ નથી. તું કદાચ તાર બોલી ગયો ને મારા વિશે તો મને કાંઈ વાંધો નથી.
હા.
પણ ભવિષ્યમાં કેવું છે કે આપણે લોકોના સારા કામ કરવાના. તમે કોકનું સારું કામ કરવા નીકળો ને એટલે આવા વિઘ્નો આવ્યા જ રાખે, આવ્યા જ રાખે, તો હું આપણે કામ બંધ કરી દેવાનું?
ના ના, એ વાત હાચી છે સાહેબ.
અને તું બોલ, જો તને તું નિમિત્ત કેવા આમ જોવા જાય ને તો એ દાદા દાદીનું ઘર અમે તો બનાવી નાખશું, અમે અમારા પૈસા નાખીને ઘર બનાવશું, અમે ત્યાં મહેનત કરશું, રાત દિવસ પડ્યા, પણ એ આંગળી ચિંધ્યાનું પૂન કોને મળ્યું?
ના ના, એ વાત હાચી તમારી.
એ તને જ મળ્યું ને કે ભાઈ આ તે ઈ, નકર અમને તો ખબર જ નથી કે આ ઘર આવું બનાવવાનું છે, પણ એ તને આંગળી ચિંધ્યાનું પૂન મળ્યું છે.
હા હા. હા
પછી કેવું છે કે તારથી જે બોલાઈ ગયું હોય ને એની યાર મન લેવા દેવા નથી, કોકનું કામ થાય છે ને.
હા હા હા.
મને કદાચ કદાચ તું મને કદાચ ફોનમાં પછા ગાળું દેતો, પણ હું ઘર બનાવી નાખીને હું ઘર બનાવીને હું વિયો જાઉં પછી તો લોકોને ખબર પડે કે નહીં કે હું કેવો છું.
એટલે મેં એક એ આ ભાઈને ફોન કર્યો હતો ને મેં એક સ્ટોરી મૂકી હતી ને એક મેં વિડીયો બી મૂક્યો હતો, એટલે તમારો મને મેસેજ આવ્યો ને એટલે મેં બધી હટાવી પણ ડિલીટ મારી દીધું છે. એટલે મને પણ થોડુંક હવે તો દુઃખ થયું છે કે નહીં તમે મને, પણ તમે મને મેસેજ કર્યો હતો ને એ મને મેસેજ દેખાણો નહોતો, કારણ કે મારામાં છે ને એક ભાઈએ સ્ટ્રાઇક નાખેલી હતી, એના કારણે છે ને મારા ઇન્સ્ટામાં મેસેજ અમુક દેખાતા નહોતા.
ના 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 એ જેની જેન
પછી મેં મેસેજ જોયો તો મને ખબર થયું કે નહીં ખજૂરભાઈ હવે હાસા છે, મને મેસેજ કર્યો છે, કારણ કે બે ઓક્ટોબરની આસપાસ તમારો મેસેજ આવેલો હતો મારામાં.
હમ હમ.
હા, મેં વિડીયો નાખ્યો અને બીજે દિવસે જ તમારો મેસેજ પડેલો છે.
ના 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 ના
કારણ કે હા
ના ના ના, કોઈ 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 ટેન્શન નહીં લેવાનું. જો આમાં કેવું, કોકનું ગરીબનું કામ થાય છે ને એ મહત્વનું છે, એટલે આમાં કોઈ ટેન્શન લેવા જવું નથી. કાલે આપણે મળી રૂબરૂ ભેગા થઈ દાદા દાદીનું રાત દિવસ પડી મહેનત કરીને એનું. અને બીજી મેન વાત એ કહેવાની રહી ગઈ કે એને છે ને આપણે હોસ્પિટલની વ્યવસ્થા કરાવી.
હા હા
એટલે આપણે ત્યાં જો હું કાલે આવું ને તો આપણે મારી ગણતરી એવી છે કે અમદાવાદમાં છે ને આ રક્તપિત્તની બીમારીની ટ્રીટમેન્ટ બહુ સારી થાય છે, તો આપણે એવું હોય ને તો એમાંય આપણે ધ્યાન દેવું, બરાબર?
હા હા, તો વધારે સારું સર. અટાણે તો અમે એમ તો થોડી ઘણી અમારી રીતના બનતી મેં તે કરીએ જ છે, સારવાર કરાવીએ છીએ હોસ્પિટલમાં.
હમ હમ.
પણ તમે વધારે આવો તો વધારે સારું, અમારે અમારા કરતાં તમે વધારે સારવાર અપાવી શકો એને.
ના ના, કાંઈ નહીં કાંઈ નહીં, કાલે હું આવું ને કાલે રૂબરૂ ભેગા થઈને મળી, ચિંતા કરવા જેવું નથી હો ભાઈ.
તે મેં આજે કીધું કે સાહેબ કંઈ મનમાં લેતા નહીં હો, થોડુંક મારાથી ભૂલ થઈ ગયું, માફી માગું તમારાથી.
<laughs> ના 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 ભાઈ, એવું કાંઈ ન હોય.
કારણ કે પણ મને ખબર નથી કે આવું તે, પણ મને એમ હતું કે રિપ્લાય દે નહીં, એટલે મારાથી પણ ખીજમાં ખીજમાં બોલાઈ ગયું, એટલે એ બદલ હું માફી માગું તમારી ભાઈ.
ના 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 ભાઈ, કાલ તું મને મળે ને મારું કામ જોઈશ, અમે કઈ રીતના રહી છીએ, કઈ રીતના અમારું કામ છે એ તું જો માણસને મળો ને પછી જ ખબર પડે.
હમ.
એટલે કાંઈ વાંધો નહીં, ચિંતાની કોઈ વાત નથી. કાલ આપણે મળીએ છીએ અને ચિંતા કરતો નહીં હો ભાઈ.
એ હા, વાંધો નહીં, જય માતાજી સાહેબ.
મળીએ મળીએ કાલે ભાઈ, જય માતાજી.
હા.
એ સાંભળી લીધું ને લુખી?
કારણ કે મેં પહેલા જ દિવસે છે ને ખજૂરભાઈને આ બધી વાત મેં કહી દીધી હતી કે મેં આ તમારી બધી ભૂલ કરી છે. મેં જે વિડીયો મૂક્યો હતો ને મદદ માટે, એ ખજૂરભાઈએ મને રિપ્લે ન આપ્યો એવું મને લાગ્યું હતું કે મને રિપ્લે કેમ ન દીધો. એટલે મેં ખજૂરભાઈ વિશે છે ને બાકાજીકી બોલાવવાનું ચાલુ કરી દીધું. આપણે બાકાજીકી બોલાવવામાં પેલો નંબર જ આવે, એમાં તો કાંઈ પાછા પડવાના જ નથી. આખા ગુજરાતમાં ખજૂરભાઈને ભગવાન માને ને, પણ ખજૂરભાઈ ભગવાન કરતા પણ છે ને વિશેષ છે, એ પાકી મને ખબર પડી ગઈ છે હો. કારણ કે મેં એટલી બધી ભૂલ કર્યા છતાં પણ છે ને મને માફ કરી દીધો. એટલે ખજૂરભાઈને છે ને હું અહીંયા એનું નામ લેતા છે ને હું એને પગે લાગુ છું અત્યારે. જો ગોથું ગારીને પગે લાગુ આજ તો. હજી એકવાર કરી લો ભલે. બે પાણા લાગ્યા વાહામાં, પણ કંઈ વાંધો નહીં, કારણ કે મેં ભૂલ કરીને મેં માફી પણ માગી લીધી ખજૂરભાઈ પાસે. કારણ કે ખજૂરભાઈ છે ને ભગવાન કરતા પણ છે ને વિશેષ છે, એટલી મને વિશ્વાસ છે મારા દિલ ઉપર. ઉફ, તારી મને તારી.